વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે IDPL સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે ચૂંટણી રેલીને સંબોધશે. પીએમની રેલીને લઈને વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. મુખ્યમંત્રી pushkar singh dhamiએ જાહેર સભાના સ્થળે તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ પ્રશાસન, ગુપ્તચર વિભાગ અને સુરક્ષા એજન્સીઓએ ઋષિકેશમાં વડાપ્રધાન મોદીના પ્રસ્તાવિત કાર્યક્રમ માટે એરપોર્ટ પર રિહર્સલ કર્યું હતું. વડાપ્રધાન સવારે લગભગ 9:30 વાગે દિલ્હીથી વિશેષ ફ્લાઇટ દ્વારા દેહરાદૂન એરપોર્ટ પહોંચશે, જે બાદ તેઓ MI-17 હેલિકોપ્ટરમાં આઈડીપીએલ ઋષિકેશ જવા રવાના થશે. ખરાબ હવામાનને કારણે અન્ય કારણોસર રોડ રૂટનો વિકલ્પ પણ હશે, જેના કારણે દેહરાદૂન એરપોર્ટ અને જાહેર સભા સ્થળ ઋષિકેશ ખાતે બે કાફલા હાજર રહેશે. પીએમના કાર્યક્રમને લઈને એરપોર્ટ પર ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવશે. એરપોર્ટની અંદર અને બહાર સુરક્ષા એજન્સીઓ તૈનાત રહેશે. ઋષિકેશમાં જનસભાને સંબોધિત કર્યા બાદ વડાપ્રધાન લગભગ 1:30 વાગે એરપોર્ટથી પરત ફરશે. એરપોર્ટ પર રિહર્સલ દરમિયાન in charge Shweta Chaubey, deputy commander IRB Aruna Bharti, flight marshal Manikant Mishra, flight marshal Rajguru, CO Abhinav Chaudhary, SPG, CISF અને પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા.